શિયાળો એટલે આખા વર્ષ માટેની તંદુરસ્તી ભેગી કરવાની સિઝન. એમાં આપણે વિવિધ પ્રકારના વસાણા બનાવીને ખાઈએ છીએ, પણ જેવું મેથીના લાડવાનું નામ આવે ને કે લગભગ દરેકનું મોં કડવું થઈ જાય છે. પણ આજે આપણે એક એવી રીતે મેથીના લાડવા તૈયાર કરીશું કે જેથી મેથીની કડવાશ બિલકુલ ઓછી થઈ જાય અને મેથીના લાડવા તમને બીજા વસાણાની જેટલા જ ભાવે. એકદમ પરફેક્ટ મેઝરમેન્ટની સાથે આજે આપણે આ લાડવા તૈયાર કરીશું, જેથી તમે પહેલીવાર બનાવતા હોવ તો પણ તમારા લાડવા એકદમ સરસ બને.
ફ્રેન્ડ્સ, હું છું હેતલ, Kitchen Kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
મેથીના લાડવા બનાવવા માટે મેથી એ સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. તો આપણે અત્યારે 200 ગ્રામ વજનથી મેથી લેવાની છે. હું તમને કપથી પણ મેઝર કરીને બતાવીશ, જેથી તમારી પાસે જો ઘરમાં વજન કાંટો ના હોય તો તમે ઇઝીલી તૈયાર કરી શકો. તો આ રીતનો જે મેઝરિંગ કપ આવે છે એ આપણે લીધો છે, 250 ml વાળો કપ છે. તો એ કપ ભરીને મેં મેથી લીધી છે અને એની ઉપર આપણે ફરીથી 1 ટીસ્પૂન જેટલી મેથી એડ કરીએ તો 200 ગ્રામ એનું વજન થઈ જાય. તો આ પ્રમાણે આપણે મેથી 200 ગ્રામ લેવાની છે અને એને મિક્સર જારમાં ફાઇન પાવડર બનાવીને તૈયાર કરવાની છે. બહાર જે માર્કેટમાં મેથીનો લોટ મળે છે ને મેથીનો પાવડર મળે છે એ પણ તમે લઈ શકો અથવા તો ઘરે આ રીતે તૈયાર કરી શકો. તો એકદમ ફાઇન પાવડર આ રીતે બનાવી લેવાનો છે. હવે આ જે પાવડર તૈયાર થયો છે એની અંદર આપણે દૂધ ઉમેરવાનું છે. તમે આખી મેથીને પણ દૂધની અંદર પલાળીને પછી પણ આ રીતે લાડવા તૈયાર કરી શકો, પણ એમાં તમારે બહુ લાંબો સમય માટે મેથીને પલાળીને રાખવી પડે. જ્યારે આ રીતે પાવડર હોય તો તમે 1થી 2 કલાક પલાળીને રાખો ને તો પણ ચાલે. તો એની અંદર આપણે જેટલો મેથીનો પાવડર હોય એનાથી ડબલ, એટલે કે 1 કપ આપણે મેથી લીધી હતી તો એનાથી ડબલ 2 કપ ભરીને દૂધ ઉમેરવાનું છે. પણ એક સાથે 2 કપ નહીં એડ કરીએ, પહેલાં 1 કપ એડ કરી દેવાનું, એને મિક્સ કરી લેવાનું અને પછી એની અંદર બીજો 1 કપ ભરીને દૂધ ઉમેરવાનું છે. અને દૂધ આપણે રૂમ ટેમ્પરેચરનું લેવાનું છે, ગરમ પણ નહીં અને ઠંડુ પણ નહીં. તો જો 1 કપ દૂધ એની અંદર મેં મિક્સ કરી દીધું છે અને બીજું 1 કપ આપણે દૂધ એની અંદર ઉમેરવાનું છે. જેટલી મેથી લો તમે વજનમાં અથવા તો કપથી રીતે જ્યારે મેઝર કરો તો એનાથી તમારે ડબલ લેવાનું છે. બરાબર મિક્સ કરવાનું છે, એની અંદર બિલકુલ જ કોઈ લમ્પ્સ એટલે કે ગાંઠા જેવું ન રહેવું જોઈએ. તો હવે આપણે એને ઢાંકી અને 1થી 2 કલાક માટે રહેવા દઈશું અને પછી આપણે બધી જ વસ્તુઓને મેઝર કરીને લઈએ. તો અત્યારે મેં ગોળ લીધો છે. તો વજનમાં આપણે ટોટલ 600 ગ્રામ ગોળ લેવાનો છે. એટલે તમે જો આ રીતના કપથી મેઝર કરો તો 3.5 કપ ભરીને તમારે ગોળ લેવાનો છે. ગોળ અત્યારે મેં આ રીતે ઝીણો કરીને લીધો છે અને જે કોલ્હાપુરી ગોળ આવે છે એ જ લીધો છે. તમે દેશી ગોળ પણ લઈ શકો છો. દેશી ગોળ લેશો તો લાડવાનો કલર હજુ થોડો વધારે ડાર્ક આવશે. તો વજનમાં 600 ગ્રામ અને જો કપથી મેઝર કરો તો 3.5 કપ ભરીને આપણે આ રીતનો ગોળ લેવાનો છે. ગોળ સમારેલો હોવો જોઈએ. ત્યાર પછી આપણે લઈશું મખાના.
તો મખાના વજનની અંદર આપણે 100 ગ્રામ લેવાના છે ને તમે જો કપથી મેઝર કરતા હો તો 4 કપ ભરીને તમારા મખાના થશે ને ઉપર થોડા એડ કરવાના છે એટલે વજન એનું 100 ગ્રામ થશે. તો 4.25 કપ જેટલા તમારે મખાના લેવાના છે. આ બધાનું મેઝરમેન્ટ નીચે તમને ઇન્ગ્રીડિયન્ટ્સની અંદર મળી જશે. હવે બદામ લઈશું તો બદામ આપણે 100 ગ્રામ લેવાની છે, તો 3/4 કપ બદામ થશે. કાજુ પણ આપણે 100 ગ્રામ લેવાના છે, તો 3/4 કપ કાજુ થશે. હવે ડ્રાયફ્રૂટ આમાં આપણે તમે તમારી પસંદગી પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અખરોટ લેવાના છે તો અખરોટ 1 કપ ભરીને લઈશું ને વજનમાં એ 100 ગ્રામ થશે. સાથે આપણે પિસ્તા લેવાના છે તો પિસ્તા 25 ગ્રામ નાખીશું અને એ થશે 1/4 કપ જેટલા. ત્યાર પછી આપણને જોઈશે ગુંદર. તો અત્યારે મેં બાવળનો ગુંદર લીધો છે, આ રીતનો જે નાનો સાઇઝવાળો આવે છે ને એ લેવાનો છે. તો 1 કપ ભરીને મેં અત્યારે ગુંદર લીધો છે અને બીજો એની અંદર એડ કરીશું. ટોટલ આપણે અહીંયા આગળ 200 ગ્રામ ગુંદર લેવાનો છે. તો 1.25 કપ જેટલો તમે ગુંદર લો તો વજનમાં એ 200 ગ્રામ થઈ જશે. તમારે જ્યારે પણ કોઈ વસ્તુ એકદમ પરફેક્ટ બનાવવી હોય તો આ રીતે મેઝર કરીને લેવું જરૂરી છે. દ્રાક્ષ પણ આપણે 100 ગ્રામ લેવાની છે, તો અડધો કપ મેં દ્રાક્ષ લીધી છે અને 3/4 કપ મેં ખારેકનો પાવડર લીધો છે. ખારેકને આપણે ઠળિયા કાઢી મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે અને 40 ગ્રામ વજનમાં આપણે ચારોળી લેવાની છે, તો એ થશે તમારી 1/4 કપ. અડધો કપ આપણે સૂંઠ પાવડર લેવાનો છે, વજનમાં એ 50 ગ્રામ થશે. તો અડધો કપ અને ઉપર આપણે થોડો 1 ટીસ્પૂન જેટલો એડ કરી દઈશું તો 50 ગ્રામ વજન થઈ જશે. અને ગંઠોડા પાવડર લેવાનો છે તો એ આપણે 25 ગ્રામ લેવાનો છે, તો 1/4 કપ તમે લેશો ભરીને તો એ 25 ગ્રામ વજનમાં થઈ જશે. ત્યાર પછી જોઈશે આપણને ડેસિકેટેડ કોકોનટ, એટલે કે જે કોપરાનું બોરું તૈયાર મળે છે ને એ, તો એ વજનમાં 100 ગ્રામ લેવાનું છે. તો 1.5 કપ તમે લેશો તો એ 100 ગ્રામ જેવું થઈ જશે. અને ત્યાર પછી આવશે ઘઉંનો લોટ. તો ઘઉંનો લોટ પણ આપણે વજનમાં 100 ગ્રામ લેવાનો છે. તો એક કપની અંદર તમે 1 ચમચી જેટલો કાઢી લેશો એટલે વજન એનું 100 ગ્રામ થઈ જશે. આ રીતે આપણે બધી જ વસ્તુઓને મેઝર કરીને લઈશું. ઘી અત્યારે લેવાનું છે આપણે 500 ગ્રામ, વજનમાં એ 500 ગ્રામ થશે ને તમે જો આ રીતના કપથી મેઝર કરો તો 2 કપ અને એની ઉપર આપણે અડધો કપ, એટલે ટોટલ આપણે 2.5 કપ ઘી લેવાનું છે, જેથી વજનની અંદર એ 500 ગ્રામ થઈ જશે. તો બધી જ વસ્તુ અત્યારે મેં મેઝર કરી લીધી છે. હવે આપણે લાડવા બનાવવા માટે સૌથી પહેલાં તો ડ્રાયફ્રૂટને ઘીની અંદર શેકવાના છે. તો આ રીતનું પેન લેવાનું જે થોડું પહોળું હોય, કડાઈ નહીં લેવાની, અને થોડું જાડા તળાવાળું લેવું જેથી શેકીએ ને તો નીચેથી બિલકુલ જ ચોંટે નહીં. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને મેં લગભગ અત્યારે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કર્યું છે. સૌથી પહેલાં તો આપણે બદામ એડ કરીશું અને બદામને આપણે શેકવાની છે.
બધા ડ્રાયફ્રૂટને એ રીતે શેકવાના છે કે એનો કલર બિલકુલ ચેન્જ ના થાય, પણ એ થોડા ક્રન્ચી થાય. એમ તો તમે બધા ડ્રાયફ્રૂટને શેક્યા વગર પણ લઈ શકો છો ઉપયોગમાં, પણ આ રીતે જ્યારે તમે ઘીમાં શેકો ને તો એની જે શેલ્ફ લાઈફ હોય એ વધી જાય અને બીજું કે એનો જે સ્વાદ છે ને એ સરસ આવે. તો બદામ શેકાઈ જાય પછી આપણે કાજુ, અખરોટ અને પિસ્તા પણ એની અંદર ઉમેરી દઈએ અને એને પણ થોડી વાર માટે શેકી લઈએ. બદામને વાર લાગે એટલે આપણે પહેલાં એડ કરી હતી, 2-3 મિનિટ શેકાઈ જાય પછી બાકીના ડ્રાયફ્રૂટ એડ કરવાના, જેની અંદર આપણે દ્રાક્ષની એડ કરીએ અને એને પણ શેકી લઈશું. તો ટોટલ 4થી 5 મિનિટ માટે શેકી લેવાના છે અને એને એક પ્લેટમાં કાઢી દઈશું. હવે આપણે દ્રાક્ષને પણ શેકવાની છે. દ્રાક્ષ આપણે જ્યારે શેકીએ ને તો મેં અત્યારે ઘી એડ નથી કર્યું, કારણ કે દ્રાક્ષ ઘીને એબ્ઝોર્બ કરી લેશે અને ફૂલી જશે, પણ આપણે એને એમ જ થોડી વાર માટે શેકી લેવાની છે સ્લો ફ્લેમ પર જ. અને આપણું પેન ઘીવાળું છે એટલે એ સરસ રીતે શેકાઈ પણ જશે. તો 2થી 3 મિનિટ શેકાયા પછી એને એક પ્લેટમાં કાઢી દઈએ. અને હવે આપણે ચારોળીને શેકવાની છે, તો થોડું ફરીથી 1 ચમચી જેટલું ઘી નાખીશું. દરેક વખતે થોડું થોડું ઘી એડ કરવાનું, એક સાથે વધારે ઘી એડ કરીને આ બધી વસ્તુઓને ફ્રાય નહીં કરવાની કે શેકવાની નહીં. નહીંતર શું થશે કે આપણું જે ઘી બળેલું રહેશે ને, એટલે કે બધી વસ્તુઓ શેકેલું, તો પછી એનો લાડવામાં સ્વાદ સારો નહીં આવે. તો જેમ બને એમ ઘી ઓછું ઓછું લેતા જવાનું ને શેકવાનું, જરૂર લાગે તો તમે ફરી એડ કરી શકો. તો ચારોળી પણ શેકાઈ ગઈ છે. હવે ફરીથી થોડું ઘી એડ કરી દેવાનું છે અને કોપરાનું જે બુરું છે ને એ આપણે શેકી લઈશું. તમારી પાસે જો સૂકું કોપરું હોય તો તમે એને છીણીને પણ ઉપયોગમાં લઈ શકો છો, અથવા તો આ રીતે કોપરાનું બુરું તૈયાર મળે છે એ પણ લઈ શકાય. અને આ બધી જ વસ્તુઓને લગભગ 2થી 3 મિનિટ માટે જ શેકવાની જરૂર પડશે. ડ્રાયફ્રૂટ તમારે થોડી વધારે વાર લાગશે, 4થી 5 મિનિટ. 2 મોટા ચમચા ભરીને ઘી એડ કરીશું અને ગુંદરને આપણે તળી લેવાનો છે. તો ગુંદર વધારે છે એટલે આપણે 2 પાર્ટમાં ડિવાઈડ કરી દેવાનો અને એને તળવાનો. તો આ રીતનું તમારું પેન હશે ને તો ઓછા ઘીની અંદર પણ તમારો ગુંદર સરસ રીતે ફૂલી જશે. આ રીતે તમે ચમચાથી હલાવતા જશો એટલે ગુંદર ફૂલીને ઉપર આવવા લાગશે અને જેમ જેમ એ ફૂલશે ને એનો કલર પણ ચેન્જ થશે. જો એ કાચો રહ્યો હોય ને તો એનો કલર આપણે જે નાખ્યો ત્યારે ડાર્ક હતો એવો રહેશે, પણ અત્યારે જુઓ એકદમ સરસ એ ફૂલી ગયો છે મોતીના દાણા જેવો. એટલે બધો જ ગુંદર આપણો સરસ શેકાઈ ગયો છે. અને ઘી પણ તમે જુઓ મેં જેટલું નાખ્યું તે બધું જ ઘીની અંદર જ એ તળાઈ ગયો છે, બીજું એક્સ્ટ્રા ઘી ઉમેરવું નથી પડ્યું. તો આ પ્રમાણે બાકીનો ગુંદર તળી લેવાનો અને મખાનાને પણ આપણે શેકવાના છે. તો સ્લો ફ્લેમ પર એને લગભગ 4થી 5 મિનિટ માટે તમે શેકશો તો મખાના પણ એકદમ સરસ રોસ્ટ થઈ જશે, ક્રન્ચી થઈ જશે. તમે જો એમ જ એને મિક્સર જારમાં કાચા ગ્રાઇન્ડ કરો ને તો એ બરાબર ગ્રાઇન્ડ પણ નહીં થાય, એનો પાવડર સરસ નહીં થાય. તો એને શેકીને એકદમ ક્રિસ્પી કરી લેવા જરૂરી છે. તો 4થી 5 મિનિટ શેકશો એટલે સરસ રીતે ક્રિસ્પી થશે. ત્યાર પછી એને કાઢી લઈશું અને એ જ પેનની અંદર આપણે ફરીથી ઘી ઉમેરી દેવાનું છે અને ઘઉંના લોટને શેકવાનો છે.
તો અત્યારે મેં એક મોટો ચમચો ઘી એડ કર્યું છે, જરૂર લાગશે તો બીજું એડ કરીશું. હવે અહીંયા મેં જેમ ઘઉંનો લોટ લીધો છે એમ તમે એની અંદર શિંગોડાનો લોટ એડ કરી શકો, બેસન એટલે કે ચણાનો લોટ પણ એડ કરી શકો છો. પણ ઓરિજિનલી જે મેથીના લાડવા બનાવવામાં આવે છે એમાં ઘઉંના લોટનો જ ઉપયોગ કરવામાં આવે છે, તો મેં એ જ લીધો છે. તમે જો બીજો કોઈ લોટ લેવા માંગતા હો તો તમારે વજન જે છે એ 100 ગ્રામ જ લેવાનું છે. તમે અડધો ઘઉંનો લોટ, અડધું બેસન એવું પણ એમાં એડ કરી શકો છો. મને અત્યારે થોડું ઘી ઓછું લાગી રહ્યું છે તો બીજું મેં થોડું ઘી એડ કર્યું છે. અને લોટને શેકવામાં આપણને થોડો વધારે સમય લાગશે, તો લગભગ દસેક મિનિટ જેટલો સમય લાગ્યો તો મને આ લોટ શેકવામાં. લોટની અંદર જો કચાશ હશે ને તો લાડવાની અંદર સ્વાદમાં મજા નહીં આવે. તો 10 મિનિટ માટે સ્લો ફ્લેમ પર આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને લોટને શેકવાનો છે. હવે 10 મિનિટ થઈ ગઈ છે, લોટ શેકાઈ ગયો છે. તમને કેવી રીતે આઈડિયા આવશે તો જુઓ, તમે લોટને આ રીતે થોડું થપથપ કરશો ને તો ઉપર તમને ઘીનું લેયર જેવું દેખાશે અને એકદમ સ્મૂધ એનું ટેક્સચર હશે. આ રીતે તમે મિક્સ કરશો ત્યારે નહીં, પણ જ્યારે તમે આ રીતે તવેતાથી થપથપ કરશો ને તો ઉપર તમને ઘી દેખાશે અને એકદમ સ્મૂથ ટેક્સચર બની જશે. તો એ એની નિશાની છે કે તમારો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. કારણ કે ઘઉંનો લોટ શેકાય ને તો ચણાનો લોટ શેકાયા જેટલી એકદમ સ્ટ્રોંગ એની સુગંધ નથી આવતી હોતી. તો તમે આ રીતે ચેક કરી શકો છો. તો હવે આ લોટને આપણે એક મોટા તાસળાની અંદર કાઢી દઈશું અને આ જ તાસળામાં આપણે બધી જ વસ્તુઓ ભેગી કરવાની છે, એટલે તમારે થોડી મોટી તાસળાની સાઇઝ લેવાની અને લોટને આપણે થોડો ફેલાવી દેવાનો અને ઠંડો કરવાનો છે. તો ત્યાં સુધી આપણે આગળની પ્રોસિજર કરીએ. તો આપણી જે મેથી હતી એ એને મેં લગભગ દોઢેક કલાક માટે પલાળીને રાખી છે. તમે 1થી 2 કલાક, ઓછામાં ઓછી 1 કલાક પલાળી રાખવી જરૂરી છે અને 2 કલાક ઇનફ છે, એનાથી વધારે જરૂર નહીં પડે. તો જો મેથીની અંદર બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે ને આ રીતની એકદમ જ ડ્રાય થઈ ગઈ છે. તમે એને હાથેથી પણ આ રીતે થોડી તોડી શકો. પછી આગળ આપણે એને ઘીમાં શેકીશું ને એટલે એકદમ સરસ એ છૂટી પડશે. તો પેનની અંદર આપણે ઘી ઉમેરી દેવાનું છે અને એટલે જ મેં તમને કીધું હતું કે જાડા તળાવાળું વાસણ લેવું, જેથી એક જ પેનની અંદર તમે બધી જ વસ્તુઓને શેકી શકો, એટલે વધારે વાસણો તમારે ન બગાડવા પડે. તો ઘી ઉમેર્યા પછી આપણે મેથીને એની અંદર એડ કરવાની છે. જેમ જેમ મેથી શેકાશે ને એમ એકદમ સરસ એ છૂટી પડશે. અત્યારે તમને આપણે જે ખીચું હોય ને એના જેવું એનું ટેક્સચર દેખાઈ રહ્યું છે, બરાબર? જેમ જેમ એ શેકાશે ને આપણી જે છૂટી લાપસી હોય ને એના જેવું પછી એનું ટેક્સચર થશે. તો તમારે સ્લો ફ્લેમ પર એને શેકતા જવાનું છે અને ચમચાથી આ રીતે એને પ્રેસ કરતા જવાનું, એટલે જે પણ એના ગાંગડા છે ને મોટા એ તૂટતા જશે અને મેથી શેકાવા લાગશે અને શેકાઈને એકદમ એ છૂટી થતી જશે. આપણી જેવી કોરી છૂટી લાપસી હોય ને બસ એના જેવું એનું ટેક્સચર આવશે. તો એમાં પણ મને લગભગ 10થી 12 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો જુઓ, એકદમ સરસ એ છૂટી થઈ ગઈ છે અને શેકાઈ પણ ગઈ છે. અને તમને જરૂર લાગે તો તમે થોડું ઘી પણ એની અંદર એડ કરી શકો છો.
તો અત્યારે મેથી તૈયાર થઈ ગઈ છે આપણી. હવે બધી જ વસ્તુઓ જે આપણે શેકીને રાખી છે એને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો સૌથી પહેલાં તો આપણા જે મખાના હતા એને ગ્રાઇન્ડ કરીશું. એનો ફાઇન આપણે પાવડર બનાવવાનો છે. ત્યાર પછી જે આપણા ડ્રાયફ્રૂટ હતા એને આપણે આ રીતના ચોપરની અંદર ચોપ કરીશું. તમે મિક્સરમાં કરશો ને તો શું થશે કે બહુ એકદમ ક્યાં તો એનો પાવડર બની જશે, ક્યાં તો બરાબર નહીં થાય. તો આ રીતનું તમારી પાસે જો ચોપર હોય તો તમે એમાં કરી શકો, ચીલી કટરમાં પણ કરી શકો, જેથી એના એકદમ નાના નાના બારીક ટુકડા થાય. હવે ગુંદર છે એને આપણે વાટકીની મદદથી આ રીતે પ્રેસ કરી દેવાનો છે. એને પણ તમે મિક્સર જારમાં કરી શકશો, પણ એમાં ઘી હોય ને તો ઘણીવાર એકદમ જ એ પાતળું થઈ જતું હોય છે. તો આ રીતે તમે રાખો ને તો ગુંદરનો ક્રંચ તમને લાડવામાં આવશે. ત્યાર પછી ચોપરની અંદર જ આપણે દ્રાક્ષને પણ ચોપ કરીશું, જેથી દ્રાક્ષના બી 3થી 4 નંગ ટુકડા થઈ જાય. આ રીતે બધી જ વસ્તુઓ તૈયાર થઈ જાય પછી આપણો જે લોટ હતો એ ઠંડો થઈ ગયો છે અને એની અંદર આપણી વસ્તુઓ એક પછી એક આપણે ઉમેરતા જવાનું છે. આપણે જે વસ્તુ અત્યારે બધી વસાણું બનાવવા માટે ઉપયોગમાં લીધી એ આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. મેથી છે એને સાંધાના દુખાવાને દૂર કરે છે, શરીરમાં થતા કળતર સામે રાહત આપે છે. કોપરું એની અંદર એડ કરી દઈશું. હવે ખારેકનો પાવડર એની અંદર ઉમેરી દેવાનો છે અને 2 ટેબલ સ્પૂન અહીંયા મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે સુગંધ માટે, એટલે કે ફ્લેવર માટે. ત્યાર પછી અડધો નંગ આપણે જાયફળ એની અંદર છીણીને નાખીશું. તમારી પાસે જાયફળ પાવડર હોય તો 1 ટીસ્પૂન જેટલો એની અંદર નાખી શકો. હવે આપણે જે ડ્રાયફ્રૂટ હતા જેને આપણે ચોપરની અંદર ચોપ કર્યા હતા એ ઉમેરીશું. તમે જોઈ શકો છો એના નાના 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 ટુકડા થયા છે, ફાઇન પાવડર નથી બન્યો. ત્યાર પછી દ્રાક્ષને પણ એની અંદર ઉમેરી દેવાની છે અને જે મખાના હતા એનો પણ મેં એકદમ સરસ પાવડર તૈયાર કરી લીધો છે, તો એની અંદર ઉમેરી દઈએ. ગુંદર એડ કરી દેવાનો છે પહેલાં. અને ગુંદરને તમે જુઓ, મેં અત્યારે વાટકીથી કર્યો છે ને તો એકદમ નાના નાના એના પણ ચંક્સ છે, એટલે આ બધી જ વસ્તુઓ લાડવા જ્યારે તમે ખાઓ ને તો ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે. હવે જે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર છે એ ઉમેરવાનો. તો ગુંદરવાળી થાળીમાં જ આપણે એને નાખી દઈએ, જેથી જે પણ ઘી છે ને બધું જ આની અંદર આવી જાય. અને સૂંઠ અને ગંઠોડાની ક્વોન્ટિટી તમને જો હજુ ગમતી હોય તો તમે વધારી શકો છો. સૂંઠ તમે લગભગ આની અંદર 100 ગ્રામ જેટલી પણ એડ કરી શકો છો, તો એનાથી થોડી તીખાશ આવશે આ લાડવામાં. હવે બધી જ વસ્તુઓ મિક્સ કરી લેવાની, જેથી આપણે જ્યારે ગોળ એની અંદર મિક્સ કરીએ ને તો એવું ના થાય કે એક બાજુ વસ્તુ વધારે હોય અને એક બાજુ ટેસ્ટમાં ઓછી હોય. મિક્સ કર્યા પછી મેં એને 2 પાર્ટમાં ડિવાઈડ કર્યું છે, કારણ કે હું લાડવા અત્યારે એકલા જ હાથે બનાવું છું. તો એક સાથે તમે બધું જો ગોળ એની અંદર મિક્સ કરો ને તો જલ્દીથી એ ઠરવા માંડે ને લાડવા ના વળે. તો 2 ભાગમાં મેં ડિવાઈડ કર્યું છે. હવે જે ઘી આપણું વધ્યું હતું એમાંથી અડધું ઘી લઈશું એને ગરમ કરીશું અને જે ગોળ આપણે અલગ કાઢ્યો હતો ને એને પણ આપણે અલગ કરવાનો છે, અડધો રાખવાનો છે, કારણ કે આપણે બધી જ વસ્તુ અડધી કરી છે. તો ગોળ અને ઘીને આપણે પાયો નથી બનાવવાનો, ફક્ત ગોળને આપણે મેલ્ટ કરવાનો છે, એટલે કે ઓગાળવાનો છે. તો એકદમ સ્લો ફ્લેમ રાખવાની ને સતત એને હલાવતા રહેવાનું. તો 2થી 3 મિનિટની અંદર જ ગોળ તમારો છે ને ધીમે ધીમે પીગળવા લાગશે. તો આ રીતે તમારો ગોળ મેલ્ટ થશે. જો થોડો પણ તમે ગેસ ફાસ્ટ રાખ્યો હશે ને તો એમાં ચાસણી બનવાની શરૂઆત થશે, એટલે કે ગોળ કડક થવાની શરૂઆત થશે અને લાડવા આપણા કડક બનશે. તો આ રીતે ફક્ત ગોળને આપણે પીગાળવાનો છે. તો અત્યારે એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે, તો ગેસ બંધ કરી દેવાનો અને તરત જ આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે બધી વસ્તુઓનો એની અંદર એને ઉમેરી દેવાનો છે અને લાડવા વાળવાના છે. તો ઠંડીની સિઝનમાં શું થાય કે જલ્દીથી ગોળ જે પીગળેલો છે ને એ જામવા લાગે, એટલે બહુ વધારે ક્વોન્ટિટી હોય તો તમારા ઘરમાં જો અન્ય સભ્ય હોય તો તમે એકસાથે પણ કરી શકો, પણ જો મારી જેમ એકલા હાથે જ બનાવતા હો અને ક્વોન્ટિટી વધારે હોય તો આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરીને કરો ને તો ઇઝી રહે. તો ગરમ છે ગોળ આપણો, એટલે આપણે એને સ્પેચ્યુલાથી મિક્સ કરી લેવાનો અને મિક્સ થઈ જાય પછી એક બાજુ આ રીતે થોડું કરી દેવાનું, એટલે જલ્દીથી એ ઠંડુ ના પડે. હવે આપણા જે લાડવા છે બધા જ એક સાઇઝના બને એના માટે અત્યારે મેં 1/8 કપ આવે છે ને એનું માપ લીધું છે અને એનીથી જ આપણે લાડવા તૈયાર કરીશું, એટલે બધા લાડવા સાઇઝમાં એક સરખા બને. અને વજનમાં જોઈએ તો લગભગ 35થી 37 ગ્રામ જેટલો આ લાડવો બનીને તૈયાર થાય છે. તમે આનાથી મોટી સાઇઝ પણ બનાવી શકો, પણ ક્યારેક એવું થાય ને કે ભાઈ આખો લાડવો કોઈ ન ખાય તો પછી ટુકડા ટુકડા રહે, તો જો નાનો લાડવો હોય તો એક વારમાં જ તમારો આખો એ પૂરો થઈ જાય. તો આ પ્રમાણે આપણે એને વાળી લેવાના છે અને એકદમ ઇઝીલી એકદમ બાઇન્ડિંગ પણ એમાં આવી જાય છે. તો આ પ્રમાણે આપણે બધા જ લાડવા તૈયાર કરી લઈશું. અત્યારે આપણે જે વસ્તુનો ઉપયોગ કરીએ એમાંથી ટોટલ 2.5 કિલો લાડવા બનીને તૈયાર થયા છે. તો આ લાડવાને તમે બહાર જ 1થી 1.5 મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતા. તો લાડવાની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.